નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું gala assignment બુક 2024 dhoran 10 વિષય ગુજરાતીના પ્રશ્નપત્ર નંબર 6ના વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી. માંગ્યા પ્રમાણે વિભાગ સીની અંદર તમારે જવાબ આપવાના છે અને વ્યાકરણ આધારિત પ્રશ્નો પૂછાશે. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખી શકો છો. સાચી જોડણી જિંદગી અને ધ્રુમપાન. વિષમ શબ્દની સાચી સંધિ કરો તો વિષમ જે છે તે મિત્રો અહીં ષટકોણનો શો બની જાય છે. ગૌરી વ્રત શબ્દનો સમાસ ઓળખાવો તો ગૌરી વ્રત એ મધ્યમ પદલોપી છે. બંને શબ્દના જોડણી ભેદે થતા અર્થભેદ તો સુરત એટલે મિત્રો નગર અને સુરત જો મોટોવું છે તો એ ચહેરો બની જાય છે. આઈ શેતલ જાણે માથાના વાળ છૂટા મેલીને રમણે ના ચડી હોય એમ એના પાણી કુકુટા મારે છે. તો આ વાક્યની અંદર મિત્રો અલંકાર જે છે તમારે ઓળખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો જાણે, રખે અને શકે ત્રણ શબ્દો જેમાં આવતા હોય એને આપણે ઉત્પ્રેક્ષા જે છે તે અલંકાર કહીએ છીએ. તો આની અંદર જાણે આવે છે તો ઉત્પ્રેક્ષા બને છે. રોમાંચક શબ્દની અંદર કયો પ્રત્યય રહેલો છે? તો પર પ્રત્યય રહેલો છે. પર એટલે પાછળ. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. નૈસર્ગિક તો કુદરતી અને ભૃંગ એટલે મિત્રો ભમરો. તરુ સંજ્ઞા આપેલો છે, વિકલ્પમાંથી સાચો પ્રકાર શોધીને લખવાનો છે. તો તરુ એટલે મિત્રો ઝાડ, વૃક્ષ, જે જાતિવાચક શબ્દ છે. નીચેના પ્રશ્નોના માગ્યા પ્રમાણે જવાબ લખવાના છે. રૂઢિપ્રયોગનો અર્થ આપો. પાટે પડી જવું તો યોગ્ય સ્થિતિની અંદર આવી જવું. કહેવતનો અર્થ આપવાનો છે. ખાંડણીયામાં માથું ને ધીમો કેમ રામ. તો દુઃખ અહસ્ય બન્યા પછી બચવાની કોઈ સંભાવના ન હોવી ત્યારથી મિત્રો આપણે ભગવાનને વિનંતી કરીએ છીએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો. ઘોડાની જીન એટલે કે પલાણની રૂ કે ઊનની ગાદી હોય તો એને શું કહેવાય? દળી કહેવાય. નીચેના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. સુવાળું તો ખરબચડું. કર્મણી વાક્યની અંદર તમારે ફેરવવાનું છે. બાપુના ગુજરી ગયા પછી બા મને ઉઘરાણીએ મોકલે. તો બાપુના ગુજરી ગયા પછી બા દ્વારા મને ઉઘરાણીએ મોકલવામાં આવતો. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ડીલ. ડીલ એટલે શું થાય? શરીર. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખવાનો છે. પેલા બે છોકરાને લાઈનમાં ઊભા રાખ્યા તો બે શું છે? સંખ્યાવાચક છે મિત્રો. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને પ્રકાર લખવાનો છે. હવે તો એની અટક પણ બદલાઈ ગઈ હશે તો હવે એ સમયવાચક છે. આર્દ્રતા શબ્દના ધ્વનિ કટકો છૂટા પાડવાના છે. તો મિત્રો અહીં આવશે આ વત્તા ર વત્તા દ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા આ. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવાનું છે. ભગવાન કૃષ્ણ ગોકુળ પહોંચ્યા તો જશોદા મૈયા દ્વારા ભગવાન કૃષ્ણને ગોકુળ પહોંચાડાયા. તો મિત્રો રૂપાંતર પ્રેરક, પ્રેરક એટલે બીજો વ્યક્તિ દ્વારા તમને પ્રેરણા આપે છે. તમે લખો છો અને હું તમને લખાવું છું, તો આ જે બે ફરક છે એ પ્રેરક, પ્રેરક એટલે કોઈ બીજો વ્યક્તિ તમને એક કામ કરવા માટે પ્રેરણા આપે છે.
નીચેની પંક્તિઓની અંદર છંદ જે છે છંદ ઓળખાવાનો છે. રે આ સાફલ્યું ટાણો યુગ યુગ પલટે તોય પાછું ના આવે, તો સ્ત્રગ ધરા છંદ છે. જે છંદની અંદર કુલ 4 ચરણ હોય, દરેક ચરણની અંદર 8 8 અને 7 એમ કુલ 31 શબ્દ હોય તો એ છંદ કયો હશે? મનહર છંદ હશે. તો મિત્રો, અહીં સંપૂર્ણ આપણો વિભાગ સીનું સોલ્યુશન પૂર્ણ થાય છે. વિભાગ ડીનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.